ડાંગ જિલ્લામાં રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયાના હસ્તે એકસો એક હનુમાનજી મંદિરોનું લોકાર્પણ કરાયું. ડાંગ જિલ્લાના ત્રણસો અગિયાર ગામમાં હનુમાન મંદિર બનાવવાનો સંકલ્પ સુરતના જાણીતા ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયા દ્વારા લેવામાં આવ્યો હતો. ત્યારે ડાંગ જિલ્લામાં વધુ છ ગામમાં પ્રયોસા પ્રતિષ્ઠાન માલેગામના પૂજ્ય પીપી સ્વામીજીના માર્ગદર્શન હેઠળ હનુમાનજીના મંદિરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ડાંગ જિલ્લામાં એકસો એક જેટલા મંદિરો બની ગયા છે. ત્રણસો અગિયાર ગામડાઓમાં હનુમાનજી મંદિરોના નિર્માણ યજ્ઞનું બીડું ઝડપનાર એસઆરકે ગ્રુપના ઉદ્યોગપતિ અને રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયાના હસ્તે એકસો એક હનુમાન મંદિરોનું લોકાર્પણ સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં એકસો એક ગામના ગ્રામજનો, ભાવિક ભક્તો, સંતો, મહંતો, મહારાજો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પરમ પૂજ્ય પીપી સ્વામીજીએ જણાવ્યું હતું કે ગોવિંદ ધોળકિયા અને અન્ય દાતાઓના સકારાત્મક અભિગમથી આજે એકસો એક ગામડાઓમાં હનુમાનજીના મંદિરોનું નિર્માણ કાર્ય પૂર્ણ થયું છે. અહીં સામાજિક ઉત્થાનના ભાગરૂપે મંદિરોના યજ્ઞ સાથે વ્યસન મુક્તિ અંગે જાગૃતિ ફેલાવી છે. રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયાએ જણાવ્યું હતું કે સૃષ્ટિમાં તમામ બાબતો ઈશ્વરની યોજનાના ભાગરૂપે જોવા મળે છે. ડાંગ જિલ્લાના ગામડાઓ ખૂંદતા પીપી સ્વામીજીના સહયોગથી ડાંગ જિલ્લામાં હનુમાનજીના મંદિર નિર્માણ કાર્યનો વિચાર આવ્યો હતો. એક વખત હું અને પીપી સ્વામીજી સાથે ડાંગ જિલ્લાના ગામડાઓની મુલાકાત કરી રહ્યા હતા, ત્યારે ખુલ્લા આકાશમાં હનુમાનજીની પ્રતિમા જોવા મળી હતી. ત્યારે વિચાર આવ્યો હતો કે આપણા ભગવાનની આવી દશા, જેથી તે ક્ષણે તેઓએ પીપી સ્વામીજીને પૂછતા આવી મૂર્તિઓ ડાંગ જિલ્લાના તમામ ગામોમાં જોવા મળશે, ત્યારે તેઓએ કહ્યું કે આ ભગીરથ કાર્ય આપણે ઉપાડી લઈએ, જેથી ડાંગ જિલ્લાના ત્રણસો અગિયાર ગામોમાં હનુમાનજીના મંદિરો બનાવવાનો સંકલ્પ લીધો હતો. વધુ માહિતી આપી હતી ગોવિંદભાઈ ધોળકિયાએ.
હું ગોવિંદ કાકા ધોળકિયા. અહીંયા ડાંગ આહવામાં અત્યારે હનુમાનજી મહારાજના મંદિર બનાવવાનું જે અભિયાન ચાલે છે એ અભિયાન અમારું નથી અને જેને કહેવામાં આવે કે કુદરતી, અમે પીપી સ્વામીને હિસાબે ત્રીસ વર્ષથી ડાંગ આહવા સાથે જોડાયેલા છીએ. અહીંયા એક સ્કૂલ ચાલે છે, એના થકી અમે દર વર્ષે અમારે એસઆરકે એટલે શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ કંપની તરફથી મેડિકલ કેમ્પનું આયોજન કરીએ છીએ. બે હજાર સત્તરમાં આ મેડિકલ કેમ્પમાં અમે બધા આવેલા. એ સમયે હું અને પીપી સ્વામી એક ગામથી પસાર થતા હતા, એટલે હનુમાનજીની મૂર્તિ એક ઝાડના થળિયે પડેલી જોઈ, એટલે મારા હૃદયમાંથી ઉદ્ગાર નીકળ્યો કે સ્વામી, આપણા ભગવાન આમ નામ રઝળતા રહે એ કેટલું યોગ્ય છે? થોડોક શબ્દ સારો નહોતો પણ હૃદયમાંથી બોલાઈ ગયો. એટલે મને કહે કે ગોવિંદભાઈ, આવું તો ઘણું અહીંયા કરવા જેવું કોણ કરે? તો મારાથી બોલાઈ જવાનું કે આપણે કરીએ. તો કે કે આવા તો ત્રણસો ગામ છે. તો મેં કીધું આપણે ત્રણસો કરશું. બસ આ અનાયાસે સેકન્ડોમાં આ અમારો વાર્તાલાપ થયો અને ભગવાને આ યોજના બનાવી. ને હું દ્રઢપણે માનું છું કે આ સૃષ્ટિમાં કરતું, અકરતું અને અન્યથા કરતું ઈશ્વર છે. આ ઈશ્વરની યોજનાના ભાગ સ્વરૂપે જ અમારા મનમાં આવીને ભગવાને જ બોલાવ્યું છે, કારણ કે ભગવાનનું પોતાનું કામ છે, એને કરવું છે, એને જ કરવું જ હોય, કરવું જ તું, પણ એનો યશ કોને આપવો, એને ચોઈસ કોને કરવા? તો અમને એમ લાગે છે કે ભગવાનની અમારી ઉપર કંઈ વિશેષ કૃપા હશે, એટલે અમને એમાં આ ચોઈસ ભગવાને કર્યા. અને પછી એકદમ વિચાર આવ્યો કે જો આપણે બધા મંદિર બનાવશું તો અભિમાન આવી જશે, કારણ કે મનુષ્ય પ્રકૃતિ, જીવની પ્રકૃતિ છે કે હું કરું હું કરું, એ જ અજ્ઞાનતા. એ આ જીવની પ્રકૃતિમાં આપણે જીવ છીએ તો આપણને પણ કદાચ અભિમાન આવી જાય. એટલે હવે આમાં જે લોકો ભાગ રાખશે, પચાસ ટકા પૈસા મંદિર બનાવવામાં આપશે, એના નામનું મંદિર બનશે, એવો અમે દ્રઢ નિશ્ચય કર્યો. અને મિત્રોને વાત કરી તો સૌ મિત્રો અમારી સાથે જોડાતા ગયા. ભગવાનની કૃપાથી, એની ઈચ્છાથી આજે હર્ષ સાથે કહું છું કે આ ડાંગ આહવાના જે માણસો છે એટલા લાગણીશીલ, એટલા ભલા ભોળા, એટલા સપોર્ટેડ, એટલા સ્વીકાર ભાવવાળા છે કે આખા ગામે સાથે રહી દરેક ગામે અને અમારી સાથે ખંભે ખંભો મિલાવી જાતે કામ કરી પોતે શ્રમ યજ્ઞમાં દેહ અપાઈ દાન પણ આપ્યું. અમારી સાથે રહીને આજે એકસો એક મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્ણ થયો. એનાથી અમે ભગવાનની કૃપાની અનુભૂતિ કરીએ છીએ અને આ જે કાંઈ છે એ પોતે સૌને કરાવે એ ભગવાન જ કરાવે છે.